હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધાય મજામાં? તો તમારા બધાનું સ્વાગત છે મારા આજના વ્લોગમાં. તો ફ્રેન્ડ્સ, અત્યારે જો વાગી ગયા છે સવારના 11 અને મારે ઓલમોસ્ટ બધું કામ થઈ ગયું છે, કપડાં ધોવાના બાકી છે. હું કપડાં ધોવા બેઠી તો કીધું ચાલો વ્લોગ સ્ટાર્ટ કરી નાખીએ. તો ફ્રેન્ડ્સ જુઓ, હું અહીંયા કપડાનો ઢગલો કરીને બેઠી છું. હું મારા કપડાં ધોઉં છું અને મારા ચીકુભાઈ એ તો કાંઈ નવરા બેસે નહીં, એટલે જો એ એનું કામ કાઢીને બેઠો છે. શું કરસ ચીકુ? હે, શું કરો છો? રમકડા ધોવો? તમારે એ ધોવાનું છે? હે, બતાવો જો રમકડા બતાવો. જોવો, હું કપડાં ધોઉં છું. અરે વાહ, વેરી, બસ બસ અહીંયા જ રહ્યો. હા, ધોઈ નાખો. હાલો, જો ફ્રેન્ડ્સ, હું કપડાં ધોઉં છું ને મારા ચીકુભાઈ રહ્યા ને એના રમકડા ધોઈ નાખે. એને અત્યારે જ ટાઈમ મળ્યો છે. કા બેટું, આમ સામું જતો જય શ્રી કૃષ્ણ કરી દે એકવાર. જય શ્રી કૃષ્ણ. Very good. જો ફ્રેન્ડ્સ, મારા ચીકુભાઈને આવું કામ હોય. તો ફ્રેન્ડ્સ જો, અમારે અહીંયા જામફળ કેવા મસ્તીના આવ્યા છે. જો છે ને એકદમ મસ્તીના મીઠા, ખાટા મીઠા. જો ખાવામાં એકદમ ટેસ્ટી છે. જો અમારે કેટલાય નાના નાના ફાલ આવ્યા છે ને આવા મોટા ફાલે કેટલા આવ્યા છે. થોડાક તો પાડી લીધા. જો ફ્રેન્ડ્સ, દેખાતું હોય તમને તો એ મોટું બધું રહ્યું. તો ફ્રેન્ડ્સ, અમારે જામફળના ફાલે આવી ગયા છે મોટા મોટા. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે હું મારા કપડાં ધોઈ લઉં, ચીકુભાઈને નવરાવી લઉં કપડાં ધોઈને. એમનું તો પતશે નહીં રમકડા ધોવાનું. તો કન્ટિન્યુ રહેજો તમે મારા આજના વ્લોગમાં. બપોરના 12 વાગી ગયા છે, બધું કામ કરીને ફ્રી થઈ ગઈ અને જો ચીકુભાઈએ નાહી લીધું. ચીકુભાઈ નાહી લીધું તમે? હે, જો ચીકુભાઈને એકવાર આપણે બોલાવીએ એટલે તરત જોવે. ચીકુ નામ પડવું જોઈએ ખાલી. તો ફ્રેન્ડ્સ જો હવે 12 વાગી ગયા છે એટલે રસોઈનો ટાઈમ થઈ ગયો છે. તો બપોર સવારમાં મેં શાક કરી નાખ્યું હતું, સોનું ટિફિન હોય ને એટલે કરી નાખ્યું હતું શાક. અત્યારે મારે છે આજે મંગળવારનો ફાસ્ટ, એટલે હું વિચારું છું મારા માટે બટેકાની સૂકી ભાજી કરી નાખું. એટલે જવાના માટે બટેકા છે ને સરસ ધોઈ લીધા છે અને હમણાં એને બાફવા મૂકી દઉં ને બાકી રોટલીને કરવાનો છે એ કરી નાખું. શાક તો સવારમાં જ કરી નાખ્યું હતું. અને જો ફ્રેન્ડ્સ, મેં તમને હમણાં બતાવ્યું હતું મારા જામફળ, એ પહેલાં હું થોડુંક ખાઈ લઉં પછી બપોરનું બનાવીશ. તો ચાલો ફ્રેન્ડ્સ, હું રસોઈ કરી લઉં. તો અત્યારે ટાઈમ થઈ ગયો છે સાંજના 5 વાગી ગયા છે અને ચીકુભાઈ સૂઈને ઉઠી ગયા. હું બી થોડોક આરામ મેં કરી લીધો. બપોરે ચીકુભાઈ સૂઈ ગયા હતા એટલે હું બી થોડીક વાર સૂઈ ગઈ હતી, આરામ કરી લીધો. ને અત્યારે જો 5 વાગી ગયા છે એટલે હવે થોડોક ચા નાસ્તો કરશું. મેં મારા માટે કોફી મૂકી છે બનાવવા.
તો ચાલો હું કોફી બનાવી પી લઉં અને ચીકુભાઈને પણ કંઈક નાસ્તો કરાવી દઉં. તો ચાલો અત્યારે ટાઈમ થઈ ગયો, 5:30 થઈ ગયા છે અને મેં અને ચીકુએ ચા નાસ્તો કરી લીધો. આજે મમ્મીને થોડુંક બહાર જવાનું હતું એટલે એ ત્યાં ગયા છે, નકર તો અમે ત્રણેય સાથે નાસ્તો કરીએ. હવે ચીકુભાઈને નાસ્તો કરાવી દીધો, હાથ પગ ધોઈને સરસ તૈયાર કરી દીધા, કેમ કે ઉઠે તે પછી પાછા હતા ને એવા થઈ જાય, એટલે અત્યારે પાછું તૈયાર કરવું પડે. પણ જો ચીકુભાઈ અત્યારે શું કરે છે? શું કરસ?
We, we, we,
હે, શું કરસ? ફ્રીજમાં શું કામ હોય? હે, બંધ કરી દો, હાલો બંધ કરી દો.
દવા, દવા પાણી, બધી,
દવા પીવી છે? હાલો પીવડાવી દો. મૂકી દો, મૂકી દો.
દવા, દવા પી, દવા,
હા, દવા પીવડાવી દો. તો જો ફ્રેન્ડ્સ, મારો ચીકુ આવું કરે, જરાક આગી પાછી થાવ ત્યાં તો ભાઈ કંઈક કામ કરીને બેઠા જ હોય. તો જો હવે અત્યારે મમ્મી નથી એટલે મારે ચીકુભાઈને રમાડવું પડશે, કેમ કે મમ્મી હોય તો એમને એને ઘડીક બહાર લઈ જાય. જો કે અત્યારે બહાર નીકળાય એવું જ નથી, કેમ કે તડકો એટલો છે, થોડોક ટાઢો પોર થાય, તડકો ઓછો થાય એટલે ત્યારે હું ચીકુભાઈને બહાર લઈ જઈશ રમાડવા. અત્યારે તો અહીંયા ઘરમાં રમે છે. જો ઘડીક હજી તો મેં કચરા પોતા કર્યા ત્યાં ભાઈએ પાછું કરી નાખ્યું છે. જો શું લેવા જાસ? હે, આ બધા રમકડા ભરી દો. હાલો રમકડા ભરી દો. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે હું ચીકુભાઈ જોડે થોડુંક મસ્તી કરી લઉં. હા ચીકુ, રમવું છે ને આપણે? શું રમવું છે?
1,
હે, રમકડાથી રમવું હે? રમકડાથી રમવું હે કા? ચીકુ એબીસીડી બોલ તો, બોલો તો એબીસીડી.
A, C, A, C, D,
પછી ઓલું જોની જોની વાળું ગીત ગાવ તો, પોએમ્સ.
Johnny, Johnny, Papa, it's so so good, it's Papa, Johnny, it's Papa,
hmm hmm હા, ત્યાં જ ઊભો રે. પછી open your mouth.
Ah, ah, ah.
Friends, હવે જો ચીકુભાઈના બેન આવી ગયા છે, જીયાબેન. એ ભાઈ, જીયાને ગોત. જીયા ક્યાં? આમ જો હંતાણી હે જીયા, હંતાણી. ગોતો ગોતો, બાજુ આ બાજુ. હે જો ચીકુભાઈ એની હારે રમે છે. ક્યાં જીયા દીદી ક્યાં? આહા, પકડો પકડો દીદીને પકડો.
Pineapple,
લે પ્લેન આવ્યું. દીદી ક્યાં? દીદી ક્યાં? જીયા દીદી ક્યાં? પકડો દીદીને, પકડો. જા જા જા, અહીંયા જા.
Na,
જાઓ જાઓ
na,
જાઓ જાઓ. હાલો હાલો હાલો. એ જાય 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 હો. એ ગયો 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 ગયો. ક્યાં દીદીને અહીંયા ગો, થાપો કર, થાપો કર.
da, taco.
અહીંયા જઈને કર. એ જો જીયા દીદી નીકળી જો.
ભાગો.
આહા.
ચાકો હાલો તો હું દાદે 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 એક બે બે.
એમને આમ.
દા આપો. 1 2 3, 1 2 3 ગણો. હા, 1 2 3 ગણો. ભાગો ભાગો ભાગો, દીદી દીદી, ભાગો ભાગો, પકડો પકડો પકડો. ક્યાં દીદી ક્યાં? <laughs> અહીંયા જવાનું હોય, અહીંયા જવાનું હોય.
હાલો, હંતાઈ જતા એક આવું છું. અથુ.
તો ફ્રેન્ડ્સ, જો હવે મારા ચીકુભાઈ રમવા માંડ્યા છે અને હવે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ.
હાલો. અથુ.
આજનો બ્લોગ તમને કેવો લાગ્યો કમેન્ટ કરી જણાવજો અને જો મારી ચેનલમાં નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. મળીએ બીજા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ.